અરે, તમે જોયું? આ ફળ કેવી રીતે એકદમ જ આમ મોટું થઈ ગયું? આ તો કોઈ ચમત્કાર લાગે છે.
આ આ બહુ દુખાઈ રહ્યું છે. આ!
ત્યાં જ બધાનું ધ્યાન છોટુ હરણ તરફ ગયું કે જે પીડાને કારણે બૂમો પાડતો આવતો હતો.
શું થયું છોટુ હરણ તને? બહુ દુખાઈ રહ્યું લાગે છે.
આહ! મારા હાથ પગને જુઓ.
બધા જાનવરોએ જોયું કે છોટુ હરણના હાથ અને પગ નીલા પડી રહ્યા છે.
અરે છોટુ હરણ, લાગે છે તું તે મહામારીનો શિકાર થઈ રહ્યો છે.
હા, હવે લાગે છે હું મરવાનો છું. અલવિદા, મારા મિત્રો. આહ!
આમ કહીને છોટુ હરણ પડી ગયો અને લાંબા લાંબા શ્વાસ લેવા લાગ્યો. હે ઈશ્વર, છોટુ હરણને અમે મરતા નથી જોઈ શકતા. અમારી મદદ કરો. ત્યાં જ એક અવાજ સંભળાયો, વહાલા જાનવરો, તમારી પ્રાર્થના તો કાલે જ સાંભળી લીધી છે, એટલે જ તો ભગવાને મને અહીંયા ઉગાડ્યો.
અરે, તું એક વૃક્ષ થઈને કેવી રીતે બોલે છે?